ઓક્ટોબર મહિનામાં અમારી શિક્ષણ બોર્ડની બેઠક મળી ત્યારે મારા ધ્યાને આવ્યું કે જૂન ત્રેવીસથી મંજૂર થયેલી શાળાઓની નોંધણી જિલ્લા મથકે અટકેલી છે. એટલે બોર્ડને મેં પ્રશ્ન પૂછેલો કે જૂન ત્રેવીસથી મંજૂર થયેલી શાળાઓ કેટલી અને એની નોંધણીની પ્રક્રિયા અટકેલી હોય એવી કેટલી? ત્યારે મને જવાબ લેખિતમાં આપવામાં આવેલો કે એકસો તેત્રીસ શાળા મંજૂર થયેલી, એમાંની પિસ્તાલીસ ફાઇલો ગાંધીનગર આવેલી. પિસ્તાલીસમાં એકવીસ ફાઇલો એવી હતી કે અધૂરી મોકલી હતી ડીઓએ, એ પરત કરવામાં આવી અને અઠ્યાસી ફાઇલોથી જિલ્લા મથકે દબાવી રાખવામાં આવી હતી. અત્યારે બોર્ડે એવો નિર્ણય કરેલો કે ત્રીસ દિવસમાં જો હવે આગળ ન વધે તો ડીઓને રૂબરૂ બોલાવીને આનો નિકાલ કરવો. એકસો ત્રીસ દિવસ છે, આમ છતાં મોટા ભાગનો નિકાલ બાકી હોય. અમે ઊંડા ઉતરતા જાણવા મળ્યું કે નાણાકીય હેતુને કારણે અટકેલું છે. એટલે અમે સંચાલકોને પત્ર લખી અને જાણકારી આપી કે ભાઈ, આના માટે જરૂર પડે અમારો સંપર્ક કરો, એસીબીનો સંપર્ક કરો અને સરકાર પાસે અમારી એટલી જ માંગ છે, અમારો નિર્ણય, અમારા પ્રશ્નનો ઉકેલ આવે અને અમારી શાળાની નોંધણી કરવામાં આવે.